નમસ્કાર મિત્રો, હું સુભાષ વણકર અને મારી power of Meldi Subhash Vankar YouTube ચેનલમાં આપ જોઈ શકો છો કે માં ઉમઠીના સિંધવાઈ મેલડી માતાજીના હું દર્શન કરવા માટે આજે હું આવી પહોંચ્યો છું મંદિરે અને મા મેલડીના દર્શન કરતાં મને ખૂબ આનંદ થાય છે. અને તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસનો સિંધવાઈના ઉમઠીના મા રાજરાજેશ્વરી મારી મા મેલડીનો હેપી બર્થડેનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, તો આવવાનું બધા ભૂલશો નહીં. તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ મા મેલડીનો, સિંધવાઈના મા મેલડીનો બર્થડેનો બહુ મોટો પ્રોગ્રામ રાખવામાં અહીંયા આવેલો છે મંદિરે, તો આવવાનું ભૂલતા નહીં. છોટાઉદેપુર જિલ્લાનું કવાંટ તાલુકાનું ગામ ઉમઠીના સિંધવાઈ મેલડી માનો હેપી બર્થડેનો પ્રોગ્રામ જે રાખવામાં આવ્યો છે માનો, તો હું ભગત હીરિયો જાગરિયો મારી power of Meldi Subhash Vankar YouTube ચેનલમાં આપને હું મા મેલડીના મંદિરના દર્શન કરાવું છું. અને માના બર્થડેનો જે પ્રોગ્રામ છે એ ભુવાજીએ મને અત્યારે જ કીધું. આપ જોઈ શકો છો શ્રી સિંધવાઈના મેલડી માનો હેપી બર્થડેનો કાર્યક્રમ જે રાખવામાં આવેલો છે, તો તમે બધા સૌ મિત્રો ઉમઠી મંદિરે આવવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં. સાથે સાથે તમને હું મા અંબે માના પણ દર્શન કરાવીશ. રામ રામ માડી. અહીંયા લખ્યું પણ છે શ્રી અંબે માતાજી પણ બિરાજમાન છે. અને સાથે સાથે હું તમને શ્રી ચોટીલાની માં ચામુંડા કહેવાય એવી મારી માં ચામુંડાના પણ દર્શન કરાવીશ. આપ જોઈ શકો છો રામ રામમાં. એટલા માટે મને ગાવાનું મન થાય. એ હું તો દુઆ કરું છું દિન રાત, એ મારી સિંધવાઈની મેલડી, એ હું તો પ્રાર્થના કરું છું દિન રાત, એ મારી સિંધવાઈની મેલડી, મારા કૌશિક ભુવાને હાચવીને રાખજે. આ તારા હિરિયા જાગરિયાને મેલડી, એ મારી મારો જીવ તું મારી મેલડી હાચવીને રાખજે. સગો કોઈનો દુઃખ કોઈનું મેલડી તું મારી ભાંગે, એવું દુઃખ કોઈ બીજું ના ભાંગે મારી મેલડી. એ હું તો પ્રાર્થના કરું છું દિન રાત, એ મારી સિંધવાઈની મેલડી, એ હું તો દુઆ કરું છું દિન રાત, મારા કૌશિક ભુવાને હાચવીને રાખજે. આ તારા હિરિયા જાગરિયાને મેલડી, હે મારી સિંધવાઈની મેલડી, મારો જીવ મને હાચવીને રાખજે. રામ રામ માડી, રામ રામ. એ માં મેલડી, સદાય તારી દયા કૃપા છે મારી દેવી, અને રાખજો માં. જે વિશ્વાસ છે એ તૂટવો ના જોઈએ માં. રામ રામ માડી.